નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રમજાન માસની શરૂઆતમાં જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા મુસ્લિમ બહુમતી ધરાવતી શાળામાં સમય ફેરફાર કરતો પરિપત્ર જાહેર કર્યો હતો, જે સામે ભારે વિરોધ વંટોળ ઉઠ્યો છે.
તારીખ સત્યાવીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી શ્વેતા પારગીની સહીથી એક પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, જેમાં રમઝાન માસ દરમિયાન જે મુસ્લિમ બહુમતી ધરાવતી સ્કૂલો છે એની સમયમાં ફેરફાર કરી દેવામાં આવ્યો હતો, જે સામે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ લાલચોળ થઈ ગયું છે. આજ રોજ વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગર અને બજરંગ દળના કાર્યકરો દ્વારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારીને એક આવેદનપત્ર પાઠવીને આ પરિપત્ર અંગે વિરોધ નોંધાવ્યો હતો. વિશ્વ હિન્દુ પરિષદ વડોદરા મહાનગરના અધ્યક્ષ સંજય મહેતા અને મહામંત્રી વિષ્ણુ પ્રજાપતિ તેમજ અન્ય કાર્યકરોએ ભારે નારેબાજી કરીને શાસનાધિકારીને આપેલા આવેદનપત્રમાં સ્પષ્ટપણે જણાવ્યું હતું કે એક તરફ કેન્દ્ર સરકાર સમાન સિવિલ કોડ લાવવાની દિશામાં આગેકૂચ કરી રહી છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટી સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ એ આ મુસ્લિમ તુષ્ટિકરણને અનુમોદન આપી રહી છે, જેનો આગામી દિવસોમાં પ્રચંડ વિરોધ કરવામાં આવશે. અને એટલું જ નહીં, પરંતુ આ અંગેની જાણ ગુજરાતના શિક્ષણ મંત્રી સહિત અન્ય ઉચ્ચ કક્ષાએ પણ કરવામાં આવી છે.
કારણ કે મુસ્લિમ તુષ્ટિકરણ તરફ જઈ રહેલો મુદ્દો છે, આ કોઈ ધર્મને લગતો મુદ્દો નથી. કારણ કે સનાતન સિવાય આ દેશમાં કોઈ ધર્મ જ નથી, બીજા બધા પંથો સંપ્રદાયો છે. એટલે આ ધાર્મિક મુદ્દા કરતાં મુસ્લિમ તુષ્ટિકરણ આને આપણે ગણીશું. અને સરકાર એક બાજુ સમાન સિવિલ કોડ લાવવાની વાતો કરે છે, એના માટે કાર્યશીલ છે, સમિતિ પણ ક્યાંક બનાવી છે, અને બીજી તરફ એમના જ અધિકારીઓ, સ્યુડો સેક્યુલર માનસિકતા ધરાવતા અધિકારીઓ આ રીતના તગલખી નિર્ણયો કરી અને પરિપત્રો બહાર પાડતા હોય એ કેટલો વ્યાજબી છે? એટલે સરકારશ્રીનું પણ અમે ધ્યાન દોરીશું. અમે આની એક નકલ રવાના શિક્ષણ મંત્રીને કરવાના જ છીએ રાજ્ય સરકારમાં, અને આની સામે, આ બેનની સામે કડકમાં કડક કાર્યવાહી થાય અથવા અહીંયાથી તેમની હકાલપટ્ટી કરે એવી અમારી માંગ રહેશે.
માંગણી સ્વીકારવામાં નહીં આવે.
વિશ્વ હિન્દુ પરિષદ તો કાયમ આંદોલન દ્વારા સર્જાયેલું સંગઠન છે, એટલે અમારી માંગણીઓ વ્યાજબી, અમારી માંગણીઓ જે છે એ વ્યાજબી માંગણીઓ જો સંતોષવામાં નહીં આવે તો અમારું આંદોલન કરવા માટે અમે પ્રસિદ્ધ જ છીએ. અને વિશ્વ હિન્દુ પરિષદની જે ભાષા આંદોલનની છે એ અમારે કંઈ આપવાની જરૂર નથી, પરંતુ જ્યાં સુધી સામ દામ દંડ ભેદ પછી આવે છે, છેલ્લે અપનાવીશું, નહીં થાય તો.
તો બીજી તરફ આ પરિપત્ર અંગે શાસનાધિકારી શ્વેતા પારઘીને પૂછાતા તેમણે જણાવ્યું હતું કે આ પ્રકારનો પરિપત્ર એ રૂટીન છે અને છેલ્લા પચીસ વર્ષથી અમલી છે. જો કે સમિતિ સર્વોપરી હોવાને લીધે હવે આ પરિપત્ર ઉપર કયા પ્રકારનો નિર્ણય લેવો એ તેમણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ઉપર છોડ્યું હતું.
હા, વર્ષોથી ચાલતી આવતી સૂચના છે અને આ વખતની રજાઓની સૂચનામાં આ બાબત રહી ગઈ હતી, એટલા માટે આ અલગથી પરિપત્ર ગયા વર્ષે પણ આ બહાર પાડેલો હતો, બે હજાર ઓગણીસમાં બી બહાર પાડેલો હતો અને એ પહેલાં પણ વર્ષોથી આ સૂચના બહાર પડાય જ છે.
મેડમ, આ લોકો એવું કહી રહ્યા છે કે
અને જે તે શાળાઓની માંગણી આવે એટલે અમે સૂચના બહાર પાડતા હોઈએ છીએ.
આ લોકો એવું કહી રહ્યા છે કે આપ તુષ્ટિકરણની રાજનીતિ કરો છો, આ પરિપત્ર રદ થવો જોઈએ. શું માનવું?
પરિપત્ર રદ કરવાની સત્તા મારી જોડે તો છે નહીં. શિક્ષણ સમિતિની સભ્યોની અને સૌ અધ્યક્ષને બધા ભેગા મળીને આ બાબતે જે થશે એ પ્રમાણે થશે.
કેટલા વર્ષોથી આવું પરિપત્ર?
વર્ષોથી છે, કેટલા વર્ષથી છે કે એવું પણ અઘરું છે, કારણ કે હું પોતે છેલ્લા પચીસ વર્ષથી તો જોઈ જ રહી છું.
અત્રે ઉલ્લેખનીય છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા રમઝાન માસ નિમિત્તે જ જે રીતે સમયમાં ફેરફાર કરતો પરિપત્ર બહાર પાડવામાં આવ્યો તેને લઈને જે રીતે હિન્દુ સંગઠનો એક થઈ ગયા છે એ જોતા આગામી દિવસોમાં આ પરિપત્ર વિવાદનું ઘર બને તો નવાઈ નહીં. તો બીજી તરફ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈએ પણ આ મામલે ગોળ ગોળ જવાબ આપતા જણાવ્યું હતું કે રમઝાન માસમાં આ પ્રકારનો પરિપત્ર એ રૂટીન છે, પરંતુ આગામી દિવસોમાં બોર્ડ બેઠક મળશે જેમાં ફાઇનલ ડિસિઝન લેવામાં આવશે.
આ પરિપત્ર એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં રેગ્યુલર દરેક વિષયમાં નીકળતા જતા હોય છે. પરિપત્રના વિષયમાં એવું છે કે આ વર્ષોથી ચાલતો આવેલો કોઈ પરિપત્ર છે એવું મારી હમણાં જાણકારી લીધી એટલે મને ખ્યાલ આવ્યો છે. પણ આ જે પણ પરિપત્ર છે એનો સમય સૂચકતા જોઈ અને વિચારીશું કે ભાઈ, હવે આ વખતે પરીક્ષાઓ નજીક છે, બાળકોનો અભ્યાસ બી જે કરવા જેવો હોય એ કરવો જ પડે. તેના એ સંદર્ભે જો કદાચ કોઈ ઉપર નીચે કંઈક હશે તો અમે બોર્ડ મિટિંગમાં જ્યારે નક્કી થાય ત્યારે એ વિષયની ચર્ચા કરી લઈશું. અત્યારે પરિપત્રને તો વિષયમાં મારે કંઈ કહેવા જેવું છે નહીં, કારણ કે પરિપત્ર એ ઓલરેડી વર્ષોથી ચાલતો આવેલો પરિપત્ર હતો ને એના વિષયમાં જે જાણકારી આપની પાસે છે એ જાણકારી મારી પાસે છે.
જે રીતે વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળે આ પરિપત્રના મામલે ઉગ્ર અને લડાયક પ્રદર્શન કર્યું છે એ જોતા આગામી દિવસોમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ આ પરિપત્રના મામલે ખુલાસો કરતા લોઢાના ચણા ચાવવા પડે તો નવાઈ નહીં. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.